વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના મુવાલ રોડ ઉપર સ્થિત મહાપ્રભુજીના બેઠક મંદિર પાસે શ્રી ગોવર્ધન ગૌશાળા ટ્રસ્ટ દ્વારા નવનિર્માણ કરાયેલા ગૌશાળાની ભવ્ય ઉજવણી કરવામાં આવી. સવારે ગૌપૂજા કરાઈ, જે બાદ ગાંધી ચોકથી વાજતે ગાજતે ગરબાની રમઝટ સાથે શોભાયાત્રા નીકળી હતી. શોભાયાત્રા દરમિયાન પરંપરાગત ગોવાળિયાની અને દ્વારપાલની વેશભૂષા આકર્ષણનું કેન્દ્ર બની હતી. શ્રીકૃષ્ણ અને બલરામની વેશભૂષા સાથેની શોભાયાત્રાના કારણે વાતાવરણ ખૂબ જ ભક્તિમય બન્યું હતું. શોભાયાત્રા નગરના મુખ્ય માર્ગો ઉપર દ્વારકાધીશ મંદિર, બસ સ્ટેશન થઈને નવનિર્મિત શ્રી ગોવર્ધન શાળા પહોંચી હતી અને મહોત્સવની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમ બાદ ટ્રસ્ટી દ્વારા દાતાઓનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. ગૌમાતાની સેવાકીય પ્રવૃત્તિ સદા અવિરતપણે સાવલીની પ્રથમ નિર્મિત ગોવર્ધન શાળામાં ચાલુ જ રહેશે તેવી આશાવાદ વ્યક્ત કર્યો. બ્યુરો રિપોર્ટ, Khabar Gujarat Live.